સુરતના વરિયાવ ખાતે માસૂમ બાળક કેદારનું gutter માં પડી જતા થયેલા અપમૃત્યુમાં કેસમાં છ દિવસ વીતી ગયા હોવા છતાં કોઈ કાર્યવાહી ન થતા પોલીસ કમિશનરને રજૂઆત કરાઈ હતી. સુરતના વરિયાવમાં કેદારના મોતને લઈને છ દિવસ વીતી ગયા છતાં કોઈ કાર્યવાહી નહીં થતા પોલીસ કમિશનરને ફરિયાદ કરાઈ છે. વહેલી તકે આરોપીઓની ધરપકડ કરવા પોલીસ કમિશનરને રજૂઆત કરાઈ હતી. તો મંગળવારે પાલિકાના ટેકનિકલ સ્ટાફ દ્વારા સાફરાધ મનુષ્યવધની ફરિયાદનો વિરોધ કરાયો હતો, જેના વિરોધમાં બુધવારે મૃતક બાળકના પરિવારજન અને સમાજના આગેવાનો સામે આવ્યા હતા અને ટેકનિકલ સ્ટાફના કર્મચારીઓ ફરિયાદનો કેમ વિરોધ કરી રહ્યા છે તે જણાવવા માંગ કરી હતી. સાથે માસૂમ બાળકનું મોત પાલિકાની બેદરકારીના કારણે થયું તો કાર્યવાહી કેમ નહીં તેવા સવાલો કરી માત્ર શોકોઝ નોટિસ આપી સંતોષ માનવામાં આવી રહ્યો હોવાનો આરોપ લગાવ્યો હતો.
મારું નામ છે ભાવેશ ટાંક. આજે surat police commissioner સાહેબને રજૂઆત કરવામાં આવે કે પાંચ બે બે હજાર પચીસના રોજ વરિયાવ ખાતે કેદાર વેગડ નામનો જે બે વર્ષનો બાળક છે, સુરત મહાનગરપાલિકાની ઘોર બેદરકારીથી ગા- gutter નું ઢાંકણું ખુલ્લું હતું અને એની અંદર અ, એ બાળક પડે છે અને એનું ચોવીસ કલાક બાદ એનું મૃતદેહ મળે છે. એ બાબતે સુરત મહાનગરપાલિકાના રાંદેર ઝોનના જે તે જવાબદાર અધિકારીઓ હોય કે પછી કાર્યપાલક ઇજનેર હોય, ડેપ્યુટી ઇજનેર હોય, જુનિયર ઇજનેર હોય, સુપરવાઇઝર હોય, એ એફઆઈઆરની અંદર એના નામનો ઉલ્લેખ કરવામાં આવે, એની જવાબદારી નક્કી કરવામાં આવે અને વરસાદી પાણીની જે gutter હતી એની અંદર કઈ રીતે શહેરનું અ, જે ક- gutter આવે એનું કઈ રીતે ભૂતિયા જોડાણ થયું એની અ, એક એસઆઈટીની કમિટીની રચના કરવામાં આવે, કારણ કે આ gutter ની અંદર જે ભૂતિયા જોડાણ છે એમાં પણ એક મોટો ભ્રષ્ટાચાર હોય એવું અમને પ્રતીત થાય છે. તો આ બાબતે suratpolice commissioner સાહેબ શ્રીને આજે અ, અમે રજૂઆત કરવા આવેલા હતા કે કેદાર વેગડ નામના જે અ, બાળક છે એના અ, કેસની અંદર સરકાર પણ કાંઈ પણ કાચું ન કાપે અને જવાબદાર અધિકારી વિરુદ્ધ હજી સુધી માત્ર ને માત્ર નોટિસો જ અપાઈ છે, તો ક્યારે કાર્યવાહી કરશે અને ક્યારે આ, અ, આરોપીઓની ધરપકડ કરશે એ આજે અમે પોલીસ કમિશનર સાહેબને પાસે રજૂઆત લઈને આવ્યા છે. જલ્દીમાં જલ્દી કાર્યવાહી થાય કે આવનારા દિવસોની અંદર અમારે પાછું અ, રોડ ઉપર ન આવવું પડે એનું પણ તંત્રએ ધ્યાન રાખવું જોઈએ.